Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લારી પર કે ખૂમચાવાળા વેચે એવી સેવપુરીની સરળ રીત. સેવપુરી બનાવવાની પૂરી પણ આજે આપણે ઘરે જ બનાવવાની છે. તો તેના માટે એક બાઉલ ભરી અને મેંદો લઈ લઈશું. મેંદાની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ઘીનું મોવણ કરીશું. આપણે તમે ઘીની જગ્યાએ તેલનું મોવણ પણ કરી શકો છો, પણ ઘીનું મોવણ કરશો તો પૂરી એકદમ ટેસ્ટી તૈયાર થશે. લારીવાળા કે ખૂમચાવાળા જે પૂરી બનાવતા હોય છે એમાં એ લોકો ડાલડા ઘી નાખતા હોય છે, પણ આપણે ઘરે બનાવવાની હોવાથી ચોખ્ખું ઘી નાખીશું, અથવા તો તમે તેલ અને ઘી મિક્સ પણ નાખી શકો છો. આ રીતે ઘીનું મોવણ કરવાનું છે અને બધું બરાબર લોટ સાથે મિક્સ કરી દેવાનું, એટલે લોટના દરેકે દરેક કણમાં ઘી સરસ રીતે લાગી જાય અને આવી મુઠ્ઠી પડે એવું મોવણ કરીશું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈ અને કઠણ લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. લોટ સરસ બંધાઈ ગયો છે, તો તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. લોટ વધારે પડતો ઢીલો નથી બાંધવાનો, નહીં તો પૂરી એકદમ સરસ કડક નહીં બને. એટલે લોટ આ રીતે કઠણ જ બાંધવાનો છે. ઢાંકી અને રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી એક સરખા લુવા પાડી લઈશું. આ રીતે મોટા મોટા લુવા પાડી લેવાના અને જો તમને એમનેમ વણતા ના ફાવે તો તમે થોડો કોરો લોટ લઈ શકો છો, અથવા તો એમનેમ પણ તમે તેલ લગાવીને વણી શકો છો. મોટી રોટલી વણી લેવાની છે. આ પૂરી પાતળી જ હોય છે, એટલે પાતળી રોટલી વણવાની છે આવી રીતે. ત્યારબાદ તેને આપણે નાના કોઈ ઢાંકણા અથવા તો વાટકી હોય તેનાથી કટ કરીશું. પહેલાં આપણે આ રીતે કાંટાની મદદથી કાણા પાડી લઈશું, એટલે પૂરી ફૂલે નહીં. અને ત્યારબાદ એક સરખી પૂરી બને એના માટે આપણે કટ કરી લઈશું. તમે નાની નાની પૂરી પણ વણી શકો છો, પણ આ રીતે તમે કરશો તો બધી જ પૂરી એક સરખી તૈયાર થશે. આ રીતે તમે ક્યારેય લારી પર કે ખૂમચાવાળા પાસે આ સેવપુરી ખાધી હોય તો તમને ખબર હશે કે આ એકદમ ટેસ્ટી લાગતી હોય છે. આની જે પૂરી આવે છે એ માર્કેટમાં તૈયાર પણ મળતી હોય છે. જો તમારે ઘરે ના બનાવવી હોય તો તમે તૈયાર પણ લાવી શકો છો.
આ રીતે બધી જ પૂરી આપણે તૈયાર કરી લેવાની છે. બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે પૂરીને તળી લઈશું, એટલે બધી જ પૂરી સરસ રીતે ક્રિસ્પી તૈયાર થાય. એકદમ ફૂલ ફ્લેમ ઉપર નહીં તળવાની, નહીં તો બહારથી બળી જશે અને અંદર અંદરથી કાચી રહેશે. એટલે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ પૂરીને તળવાની છે. આ રીતે બધી જ પૂરી આપણે તળી લઈશું. બહારની એકના એક તેલમાં તળેલી પૂરી આપણે લાવીએ એના કરતાં આ રીતે ઘરે પૂરી બનતા બિલકુલ વાર નથી લાગતી અને આ પૂરી તમે ભેળમાં પણ વાપરી શકો છો. આ રીતે બધી જ પૂરી આપણે તળી લેવાની છે. હવે આપણે તેમાંથી સેવ પૂરી બનાવીશું, તો તેના માટે એક પ્લેટમાં આ રીતે પૂરી ગોઠવી દઈશું. પૂરી તૈયાર હોય અને બધી જ વસ્તુ તૈયાર હોય તો આ સેવ પૂરી બનતા બિલકુલ વાર નથી લાગતી. તેની ઉપર બાફેલા બટેટા મૂકીશું આ રીતે. ત્યારબાદ તેની ઉપર આપણે ડુંગળી મૂકીશું ઝીણી સમારેલી. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને બટેટાની જગ્યાએ અહીંયા તમે બાફેલા ચણા કે બાફેલા મગનો ઉપયોગ પણ કરી શકો છો. ફણગાવેલા મગ હોય છે એનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે બધી જ પૂરી ઉપર ઝીણી ઝીણી સમારેલી ડુંગળી મૂકીશું. ત્યારબાદ ઝીણા સમારેલા ટામેટાં મૂકીશું. અત્યારે અમે આ પૂરી સેવ પૂરી બનાવવામાં મીઠી ચટણી જે નો ઉપયોગ કર્યો છે એ મીઠી ચટણી અમે ખજૂર આંબલીની બનાવેલી છે, પણ તમે ખજૂર આંબલીની જગ્યાએ આમચૂર પાવડરમાંથી પણ મીઠી ચટણી બનાવી શકો છો. બંને ચટણી બનાવવાની રીત અમે પહેલાં અમારી ચેનલ પર બતાવેલી છે. ખજૂર આંબલી અને આમચૂર પાવડર બંને ચટણી એકદમ ફટાફટ બની જાય છે. અને ગ્રીન ચટણીની રીત પણ અમે અમારી ચેનલ પર ઘણી બધી વખત પોસ્ટ કરેલી છે, તો એ પણ તમે જોઈ શકો છો. તેની અંદર અમે લીલા મરચાં, કોથમીર, થોડો ફુદીનો, દાળિયા અને લીંબુ, મીઠું, જીરું, ચાટ મસાલો નાખી ગ્રીન ચટણી આ રીતે થીક તૈયાર કરવાની છે. અને ખજૂર આંબલીની ચટણી પણ આ રીતે થીક જ રાખવાની છે. તમે જોઈ શકો છો. કુકરમાં ખજૂર અને આંબલીની ચટણી બનતા બિલકુલ વાર નથી લાગતી. અને જો તમે આંબલી ખાવા ના માંગતા હોય તો આમચૂર પાવડરની ચટણી ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે. તેની ઉપર એકદમ ઝીણી સેવ આવે છે નાયલોન, એ આપણે ભભરાવીશું આ રીતે.
તમને જો ગમે તો તમે આની ઉપર ચીઝ પણ છીણીને નાખી શકો છો. તો ચીઝવાળી સેવપુરી પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે અને દાડમના દાણા પણ તમે નાખી શકો છો. જે દાળિયાની ચણાની દાળ આવે છે તળેલી, એ આ રીતે ભભરાવીશું, થોડી કોથમીર ભભરાવીશું અને ચાટ મસાલો. તો આપણી સેવપુરી તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને અમારી આ સેવપુરીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ઘરે સેવપુરી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.